હેલો ફ્રેન્ડ્સ, તમને મારા વ્લોગમાં ઝાઝા દિલથી સ્વાગત છે. હવે આપણે આજે જઈશું શિવના મંદિરે. આપણે શિવના મંદિરે પૂગી ગયા છીએ. ઘડીક અહીંયા ફોટા પાડશું, આટા મારશું અને પછી આપણે દર્શન કરવા જઈએ છીએ. અત્યારે આપણે શિવના મંદિરે દર્શન કરી લીધા છે. હવે આપણે ફોટા બોટા પાડશું. હવે આપણે રામના પણ દર્શન કરી લીધા છે અને હવે અહીંયાથી આપણે નીકળી જઈશું. આજે વધારે તડકો હોવાથી આપણે અહીંયા ઝાઝા દેર નહીં રહીએ અને નીકળી જઈશું. તો ચાલો, અહીંયા આટો માટો મારીને હવે આપણે નીકળી ગયા છીએ. ટોપીને ચશ્મા પહેરીને, આજે વધારે તડકો હોવાથી ટોપીને ચશ્મા પહેરવી પડી છે. અહીંયા આપણે ઘડીક વીડિયો ઉતારશું, ફોટા પાડશું અને અહીંયાથી હવે આપણે નીકળી જઈશું. બાય. મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો like, comment, share please friend.